નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ભાવનગર જિલ્લામાં આઠ પીઆઈ અને સત્તર પીએસઆઈની બદલી, ફરજમાં બેદરકારી દાખવવા બદલ જિલ્લાની વડાની કાર્યવાહી. આસામમાં બીજા લગ્ન કરવા પર થશે દસ વર્ષની જેલની સજા, વિધાનસભા બિલ પસાર, સીએમ શર્માએ કહ્યું આ ઇસ્લામ વિરોધ નથી. કપડવંજમાં પ્રેમી પંખીડાએ કેડે દુપટ્ટો બાંધી નર્મદા કેનાલમાં જંપ લગાવી મોત વહાલું કરી લીધું. ગુજરાતમાં એસઆઈઆરની ચુમ્મોતેર ટકા કામગીરી પૂર્ણ, ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોના નામ રદ કરાયા, ચૂંટણી પંચનો દાવો. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે તડમાર તૈયાર, અમદાવાદમાં વસ્ત્રાલ ઉપરાંત પાંચ નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવશે. ગુજરાતમાં જનતા રેડના ડરથી દારૂ ડ્રગ્સના અડ્ડા બંધ, બુટલેગરોએ પૂર્ગભમાં મેવાણીએ સમર્થન મળતા સરકાર ભરાઈ. ઉત્તર પ્રદેશના સંભલામાં મોટા અકસ્માત, એક જ પરિવારના છ લોકોના મોત, કાર પિકઅપમાં થઈ ટક્કર, ચાર ગંભીર. અમદાવાદમાં બાપુનગરમાં જૂની અદાવતમાં યુવકે ખેલ્યો ખૂનીનો ખેલ, રસ્તા વચ્ચે રોકી મહિલાના માથામાં માર્યા તલવારના ઘા. છોટાઉદેપુરમાં મહિલાએ આઠ માસની દીકરીની હત્યા કરી કર્યો આપઘાત, પોલીસની હાથ ધરી તપાસ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ટીવીના ગુનાના સંડોવાયેલા મોહમ્મદ સિકંદરને દબોચ્યો, પરિવારનો પણ છે મોટો ગુનાહિત ઇતિહાસ. ગુજરાત સરકારે જાહેર કરી બે હજાર છવ્વીસની સત્તાવાર સરકારી રજાઓ. જાહેર કરેલી યાદી પ્રમાણે વર્ષ બે હજાર છવ્વીસમાં કુલ ત્રેવીસ જાહેર રજાઓ રહેશે. મહુવામાં સગીરાની હત્યા કરી લાશને કૂવામાં ફેંકી દીધી, પારિવારિક મિત્રને જ માલણની નદીના કિનારે હત્યા કરી માતા સાથે પ્રેમ સંબંધના મામલે. શામળાજી હિંમતનગર હાઈવે પર ગમખ્વાર અકસ્માત, કાર પલટી જતા ત્રણના મોત, બેને ઇજાગ્રસ્ત. તમિલનાડુ પર વાવાઝોડાનો ખતરો, અનેક જિલ્લા એલર્ટ, આજથી બે ત્રણ દિવસ તારાજીની શક્યતા. હોંગકોંગ અગ્નિકાંડમાં પંચાવન મોતની પુષ્ટિ, બસો પચાસથી વધુ હજુ ગુમ, જુઓ ભયાવહ દૃશ્યો. મુંબઈમાં બોતેર વર્ષના વૃદ્ધા સાથે પાંત્રીસ કરોડનું ફ્રોડ, આ રીતે કોઈના પર આંધળો વિશ્વાસ ના કરતા. ચીનમાં મોટી દુર્ઘટના, અગિયાર રેલવે કર્મચારીઓને ટ્રેન કચડ્યા, ભૂકંપ માપતા ઉપકરણોના ટેસ્ટિંગ વખતે દુર્ઘટના. ઇલેક્ટ્રિક વ્હીકલનું બે હજાર પચીસમાં વેચાણ પ્રથમ વખત વીસ લાખનો પાર, ઈકલ્સના વેચાણમાંથી સૌથી વધુ આકર્ષ ટુ વ્હીલર્સમાં જોવા મળી.
સોનું વધુ એક લાખ ત્રીસ હજારને પાર, ચાંદીમાં બે દિવસમાં પાંચ હજારની તેજી જોવા મળી. દીપ્તિ શર્માએ મહિલાને પ્રીમિયર લીગ ઇતિહાસની બીજી સૌથી મોંઘી ખેલાડી, સ્મૃતિ મંધાના ટોપ પર. સેન્યાર નબળું પડ્યું પણ દ્વિતીય વાય વાવાઝોડાનો ખતરો વધ્યો. આંધ્રપ્રદેશ અને પોંડિચેરીમાં એલર્ટ આપવામાં આવ્યું છે કે બે રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં રેલવે સ્ટેશને વેટિંગ રૂમમાં રોકાણ કલાકમાં વીસ રૂપિયા ભાડું વસૂલાશે આવશે. મેવાણી બાદ ભાજપમાં એમ એલએ મેદાનમાં. સુરતમાં ડ્રગ્સ ગાંજામાં ખુલ્લેઆમ વેચાણનો દાવો, દબાણ દૂર કરવા માંગ. બાવળા બગોદરા હાઈવે પર વહેલી સવારે ટ્રક અને બોલેરો વચ્ચે ગૌકાર અકસ્માત, ચારના મોત, બે ને ઇજાગ્રસ્ત. મહિલા કબડ્ડી વર્લ્ડ કપમાં ભારતનો ભવ્ય વિજય, પશ્ચિમ રેલવેની સોનાલી સિગેટનું શાનદાર પ્રદર્શન. Blind T twenty World Cup champion ભારતીય મહિલા ટીમને મળ્યા પીએમ મોદી, ખેલાડીઓને ખવડાવી મીઠાઈ. અમદાવાદમાં પ્રદૂષણ સાથે તૂતળ હવામાન, રાજ્યમાં ત્રણ દિવસ બાદ ફરી કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. પંચમહાલના વાઘજીપુરામાં બસો જેટલા ગેરકાયદે દબાણો હટાવ્યા, પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. જામનગર વિવિધ વિકાસ કામો માટે નવ કરોડ એકસઠ લાખના વિકાસ કામોને સ્ટેટિંગ કમિટીની મંજૂરી. અમદાવાદમાં ડિજિટલ છેતરપિંડીનો નવો પેત્રો, ગઠિયાએ ગૂગલ પેનો ફેક મેસેજ બતાવી દસ હજારનો ચૂનો લગાવ્યો. અમદાવાદમાં બસોથી વધુ બીએલઓ ધારણા પર ચૂંટણી કામગીરી સામે રોષ, અધિકારીઓ દ્વારા નોટિસની ધમકી. અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટના ધમકી ભર્યા ઈમેલ કરનાર યુવતીને હાઈકોર્ટની શરતે જામીન, દેશના અગિયાર રાજ્યોમાં કર્યા હતા ઈમેલ. નવસારીમાં ભત્રીજાએ કાકાને કાને બચકું ભરી છૂટો પાડ્યો, સર્જરી કરી જોડ્યો, આરોપીની ધરપકડ કરવામાં આવી. મણિપુરામાં ચાલીસ કિલો વિસ્ફોટક ભરેલો લાંબા અંતરનું રોકેટ મળી આવતા ખળભળાટ. હરિયાણામાં સોનીપતમાં ફોર વ્હીલર વાહનોના વીઆઈપી રજિસ્ટ્રેશન નંબરની ઓનલાઈન હરાજીએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો. એક પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાનું વેચાણ આ નંબર પ્લેટ. ભારતની મોટી સફળતા, ફ્રેન્ચ ફાઇટર જેટના એન્જિન બનાવવાની ટેકનોલોજી આપવા તૈયાર. રામ મંદિરના ધ્વજારોહણ સામે સવાલ ઉઠાવનાર પાકિસ્તાનને ભારતનો જડબાતોડ જવાબ આપ્યો. મેડિકલ કોલેજ લાંચકાંડમાં ઈડીના દરોડા, ગુજરાત સહિત દસ રાજ્યોમાં પંદર સ્થળોએ કાર્યવાહી. કર્ણાટકમાં રાજકીય ડખા, સિદ્ધરમૈયા શિવકુમાર વચ્ચે સીએમ પદના વિવાદમાં ખડગેનું નિવેદન સામે આવ્યું.
મારી પાસે જાદુની છડી નથી, સરકારે બનાવેલી કમિટીની સમીક્ષા જરૂરી. દિલ્હીમાં પ્રદૂષણ મુદ્દે સુપ્રીમ કોર્ટની ચિંતિત. ઉત્તર પ્રદેશના શરમજનક ઘટના, મિર્ઝાપુરમાં જામા મસ્જિદમાં મોડી રાતે આગ લાગવાની પાંચ લોકો પકડાયા. આધાર કાર્ડના આધારે ઘૂસણખોરોને પણ નાગરિકતા આપી દઈને એસઆઈઆરનો વિરોધ કરતી અરજી પર સુપ્રીમ કોર્ટનો સવાલ. વિદેશથી ચાલે છે કોંગ્રેસના અનેક સોશિયલ મીડિયા હેન્ડલ, પાકિસ્તાન બાંગ્લાદેશથી ફેલાય છે એજન્ડા, ભાજપનો દાવો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં અનોખા લગ્ન, વરરાજા નહીં પણ દુલ્હનને બેન્ડવાજા સાથે જાન લઈને નીકળી, વિડીયો વાયરલ. દિવ્યાંગો માટે વિશેષ શો કરે સમય રહેનાર સુપ્રીમ કોર્ટનો આદેશ, નિયમો માટે સરકારને ચાર સપ્તાહનો સમય. અમદાવાદમાં સસ્તી દવાના નામે એનઆરઆઈને છેતરાતા કોલ સેન્ટરનો પર્દાફાશ, ચોવીસની ધરપકડ કરવામાં આવી. મહેસાણામાં કરુણ ઘટના, તેર વર્ષનો કિશોર ફૂટબોલ રમતી વખતે મૃત્યુ, હાર્ટ એટેકની આશંકા. હિંમતનગર જીઆઈડીસી ઓવરબ્રિજ પર ટ્રક અને રોડ રોલર વચ્ચે ટક્કર, એન્જિનિયર સહિત ચારના મોત. ગુજરાતમાં જન્મ મરણના દાખલાના નામ સુધારા અંગે નવા નિયમો જાહેર. વડોદરાના પાદરા તાલુકાની કંપનીમાંથી ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ લાખના કેમિકલ પાવડરની ચોરીમાં નવની ધરપકડ કરવામાં આવી. પાલનપુરમાં હિટ એન્ડ રન ઓવરટેકને લાલ કાર ચાલકે ત્રણ રાહદારીઓને ફગોળ્યા, મહિલાનું મોત, બેને ઇજાગ્રસ્ત.